ભારત-યુકે સંયુક્ત સૈન્ય અભ્યાસ 'અજેય વોરિયર-૨૫' રાજસ્થાનમાં શરૂ. આતંકવાદ વિરોધી કવાયતમાં બંને દેશના 240 સૈનિકો ભાગ લઈ રહ્યા છે. ભારત અને યુનાઇટેડ કિંગડમ વચ્ચેના દ્વિપક્ષીય સૈન્ય અભ્યાસ 'અજેય વોરિયર-૨૫'ની આઠમી આવૃત્તિ રાજસ્થાનના મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે શરૂ થઈ ગઈ છે. 14 દિવસ સુધી ચાલનારા આ સઘન સૈન્ય અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય સંયુક્ત રાષ્ટ્રના આદેશ હેઠળ અર્ધ શહેરી વાતાવરણમાં આતંકવાદ વિરોધી કામગીરીમાં બંને દેશોની સેનાઓ વચ્ચે તાલમેલ અને પારસ્પરિક કાર્યક્ષમતા વધારવાનો છે. આ અભ્યાસમાં ભારતીય સેના અને બ્રિટિશ સેનાના 240 સૈનિકો સમાન સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. ભારતીય સેનાનું પ્રતિનિધિત્વ શીખ રેજિમેન્ટના જવાનો કરી રહ્યા છે. આ તાલીમ દરમિયાન બંને દેશોના સૈનિકો બ્રિગેડ સ્તરે સંયુક્ત મિશનનું આયોજન, સંકલિત યુક્તિઓ, સિમ્યુલેશન આધારિત દ્રશ્યો અને વાસ્તવિક આતંકવાદ વિરોધી પરિસ્થિતિઓ જેવી કવાયતોમાં ભાગ લેશે. અજેય વોરિયર અભ્યાસ 2011થી દર 2 વર્ષે યોજાય છે અને તે ભારત અને યુકે વચ્ચે સંરક્ષણ સહયોગનો એક મહત્વપૂર્ણ સ્તંભ બની ગયો છે. આ કવાયત બંને દેશોને એકબીજાની શ્રેષ્ઠ પદ્ધતિઓ શીખવા, વ્યૂહાત્મક કુશળતા વધારવા અને જટિલ પરિસ્થિતિઓમાં સંકલિત પ્રતિભાવ વિકસાવવા માટે એક મંચ પૂરું પાડે છે. આ અભ્યાસ વૈશ્વિક શાંતિ અને પ્રાદેશિક સ્થિરતા માટે બંને દેશોની સહિયારી પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે.